આકરા ઉનાળામાં ચાલુ વર્ષે રાજ્યમાં રેકોર્ડ બ્રેક વીજ ખપત. 11 મે ગત શનિવારે વીજળીની મહત્તમ માંગ 24,459.98 મેગાવોટ પહોંચી. ચાલુ વર્ષના ઉનાળામાં અત્યાર સુધીનો સૌથી વધુ વીજ વપરાશ થનારો એ દિવસ. ખપત વધતા કેન્દ્રીય પાવર એક્સચેન્જ પાસેથી વીજળી ખરીદવાની ફરજ પડી. 800 મેગાવોટ જેટલી વીજળી કેન્દ્રીય પાવર એક્સચેન્જ પાસેથી ખરીદાઈ. શનિવાર બાદ રવિવારે વીજ ખપતમાં ઘટાડો નોંધાયો. ગત રવિવારે રાજ્યમાં વીજ માંગ 22,429 મેગાવોટ રહી. તો આ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ. નિકુંજ, શું છે વધુ વિગતો?
જી જાગૃતિ, આકરો ઉનાળો જે છે તે રાજ્યની અંદર હાલ પ્રવર્તી રહ્યો છે અને તેને લઈને વીજ માંગની અંદર ભારે ઉછાળો જે છે તે જોવા મળ્યો છે. અને તેમાં પણ ગત શનિવાર એટલે કે 11 મેના રોજ રાજ્યમાં ચાલુ વર્ષની અંદર મહત્તમ વીજ માંગ જે છે તે રહી હતી. 24,459 મેગાવોટ વીજ વપરાશ જે છે તે શનિવારે એટલે કે 11 મેના રોજ નોંધાયો છે અને ચાલુ વર્ષના ઉનાળામાં અત્યાર સુધીમાં આ સૌથી વધુ વીજ વપરાશ જે છે તે નોંધાયો છે. રાજ્યમાં વીજની આ વધતી ખપતને લઈને રાજ્યે કેન્દ્રીય પાવર એક્સચેન્જ પાસેથી વીજળી ખરીદવાની ફરજ પડી હતી. 800 મેગાવોટ જેટલી વીજળી જે છે તે કેન્દ્રીય પાવર એક્સચેન્જ પાસેથી રાજ્ય સરકારે ખરીદી છે. અલબત્ત શનિવાર બાદ રવિવારે સારા સમાચાર આવ્યા કે તેમાં આંશિક ઘટાડો વીજ માંગની અંદર નોંધાયો છે.
જી
ગત શનિવારે જે 24,459 મેગાવોટ વીજ ખપત હતી તે રવિવારે ઘટીને 22,429 મેગાવોટ પર પહોંચી હતી અને તેને લઈને થોડી રાહતનો શ્વાસ રાજ્ય સરકારે અને વીજ વિભાગે લીધો છે, પરંતુ વીજ માંગની અંદર સતત વધારો આકરા ઉનાળાને લઈને રાજ્યની અંદર પ્રવર્તી રહ્યો છે.
જી જી આભાર નિકુંજ આપનો.